દિવાળી વેકેશનનો છેલ્લો રવિવાર હોવાથી આજે મોટી સંખ્યામાં દાંડીના દરિયા કિનારે સહેલાણીઓ ઉમટી પડ્યા છે. દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં ફરવાના સ્થળ તરીકે દાંડીનો વિકલ્પ સૌ કોઈ પસંદ કરે છે. દરિયામાં છબછબીઓ કરવા માટે બાળકોને દરિયો સૌથી વધુ ગમે છે, જેથી આજે હજારોની સંખ્યામાં દરિયા કિનારે લોકો ઉમટી પડ્યા હતા. એક મહિનો દિવાળી વેકેશન પૂર્ણ થવાને આરે આવ્યું છે અને આવતીકાલથી તમામ રાજ્યની શાળા કોલેજો શરૂ થઈ રહ્યા છે. તેના વાલ મિત્રો પોતાના બાળકોને મોજ મજા કરવા માટે નવસારી જિલ્લામાં એકમાત્ર ઐતિહાસિક ગણાતા દાંડીના દરિયા કિનારે મોજ મજા કરવા માટે લઈ આવ્યા હતા. દરિયા કિનારા સહિત નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ પણ જોવાલાયક છે. ગાંધી બાપુના નમક સત્યાગ્રહની યાદ સાથે તે જોડાયેલું સ્થળ બાળકોને આઝાદી સાથે સાક્ષાત્કાર કરાવે છે. સુરત, વલસાડ સહિત દૂર દૂરથી આવેલા સહેલાણીઓએ વિવિધ રાઇડ સહિત ઊંટ રાઇડ, બાઇક રાઇડ તેમજ જમ્પિંગ જેક ઉપર બાળકોને એન્જોય કરાવ્યું છે. નવસારી જિલ્લામાં આમ તો ઉભરાટ અને દાંડીના દરિયા કિનારે મોટી સંખ્યામાં સહેલાણી ઉમટી પડતા હોય છે, પરંતુ દાંડીના દરિયા કિનારે સોલ્ટ મેમોરિયલ હોવાથી ઉભરાટ કરતાં વધુ સહેલા દાંડીના દરિયા કિનારે જોવા મળે છે. આમ તો દર રવિવારે દાંડીનો દરિયો ઉભરાતો હોય છે, પરંતુ વેકેશનના છેલ્લા દિવસે સંખ્યા વધી જતી હોય છે.
मेरा नाम आयशा ठाकुर है और मैं इस बीच पे बहुत ज़्यादा एंजॉय कर रही हूँ। मैंने यहाँ पे बाइक राइडिंग किया, मेरे को बहुत मज़ा आया। मोस्टली यहाँ पे सनसेट का व्यू इतना अच्छा था। मैंने बहुत सारे पिक्चर्स क्लिक किए मेरी फैमिली के साथ, बट I enjoyed. और लास्ट डे था, यादगार यादगार है, मज़ा आया।
મારું નામ વિક્રમસિંહ ઠાકુર છે. અમે સુરતથી આવ્યા છે. વેકેશનનો અત્યારે છે- આજે છેલ્લો રવિવાર છે અને છોકરાઓની એવી ઈચ્છા હતી કે સુરતના બીચ પર તો અમે ઘણી વાર ગયા, પણ કે દાંડીના બીચ પર આપણે કે જઈએ એમ. એટલે અમે અમારી ફેમિલી સાથે આવ્યા છે અને અમને બધાએ ખૂબ એન્જોય કર્યો છે. અહીંયા બાઇક રાઇડિંગ કર્યું છે, ઊંટની સવારી કરી છે. બધા છોકરાઓને ખૂબ મજા આવી છે.
વેકેશનનો છેલ્લો દિવસ છે, બાળકોને કેટલી મજા આવી?
બાળકોને ખરેખર ખૂબ મજા આવી છે. ચનુ, બોલો.
મને બહુ મજા આવી છે.
ચલો.
I also enjoyed so much. मैं।